ખેરગામમાં ફર્નિચરના કારખાનામાં રાત્રે આગ ભભૂકી ઉઠતા 50 હજારનું નુકસાન. ખેરગામ મિશન રોડ ઉપર વર્ષોથી રામદેવ ફર્નિચર નામની દુકાન ચલાવતા જીતુભાઈની ફર્નિચરની દુકાન અને કારખાનામાં શનિવારે રાત્રિના સમયે પાછળના ભાગમાં આગ લાગતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં બે મશીનરી સાગી લાકડું વગેરે બળીને ખાખ થઈ ગયા હતા. ખેરગામના લઘુ ફાયર ફાઇટરે અને ચીખલીના ફાઇટરે તથા સમગ્ર પોલીસ તંત્રે આગ બુઝાવવામાં ભારે મહેનત કરી અતિ નુકસાનથી બચાવ્યું હતું. ખેરગામ મિશન રોડ ખાતે આવેલી શ્રી રામદેવ ફર્નિચરના નામની દુકાનમાં ફર્નિચરનો વ્યવસાય કરતા જીતેન્દ્ર ભીમભાઈ પટેલ ઉંમર વર્ષ 45 ખેરગામ શાંતિનગર સોસાયટીમાં રહે છે. તેઓએ ખેરગામ પોલીસ મથકે આપેલી જાહેરાત મુજબ તેમની ફર્નિચરની દુકાનમાં ભરતભાઈ તથા હેમંતભાઈ તથા મંગલ તથા શર્માજી આમ ચાર જેટલા કારીગરો કામ કરે છે. તારીખ 4/1/2025 શનિવારના રોજ સવારથી તેઓ પત્ની પોનીબેન સાથે ઘરે હાજર હતા અને રાત્રિના બારેક વાગ્યાના સુમારે દુકાનમાં કામ કરતા શર્માજી એક વ્યક્તિ સાથે ઘરે આવી ફર્નિચરના કારખાનામાં આગ લાગી હોવાનું જણાવ્યું હતું. જેથી તેઓ તાત્કાલિક દુકાન પર પહોંચી જઈ અને ત્યાં દુકાનમાં લાકડા તથા મશીનો સળગતા હતા અને ત્યાં પોલીસ પણ આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમ પણ સ્થળ ઉપર આવી દુકાનમાં લાગેલ આગને કાબૂમાં લેવા જહેમત કરી હતી. આ ઘટનામાં દુકાનમાં કોઈ અગમ્ય કારણસર આગ લાગવાથી તેમને આશરે 50 હજારનું નુકસાન થયું હોવાનું તેમણે પોલીસમાં આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું. આ આગ કઈ રીતે લાગી તેનું ચોક્કસ કારણ જાણી શકાયું ન હતું. ખેરગામથી જય રાઠોડની રિપોર્ટ, નવસારી, ગુજરાત.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी 100% गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
75 नग का एक बैग, जिसका प्राइस मार्केट में रुपए 850 है, हम आपको सिर्फ रुपए 550 में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए 8 की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नींद लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज़ के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज़ से।